નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ઓગણીસ બે બે હજાર છવ્વીસ, વાર ગુરુવાર. આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS MARKET YAARD Chenal ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું પાંત્રીસો ચાલીસથી પાંચ હજાર પાસઠ રૂપિયા, રાયડો અગિયારસો અગિયારથી અગિયારસો ને ત્રીસ રૂપિયા, સુવા પંદરસો બાવનથી ઓગણીસો ને ત્રીસ રૂપિયા, મેથી અગિયારસો સાઠથી અગિયારસો ને સાઠ રૂપિયા, ઈસાબુલ બાવીસોથી સત્યાવીસો ને ત્રીસ રૂપિયા, ધાણા પંદરસો એંશીથી અઢારસો રૂપિયા, અજમો એક હજાર ત્રીસથી ઓગણત્રીસો રૂપિયા, વરિયાળી બારસો અગિયારથી સાત હજાર રૂપિયા, તલ સફેદ અઢારસો પાસઠથી અઢારસો ને પાસઠ રૂપિયા.